નવલી નવરાત્રિ ગુજરાતની અંદર મોટા મોટા ઉત્સવ તરીકે ગુજરાતીઓ નવરાત્રિને એટલો ઉમંગ અને ઉત્સાહથી દીકરા દીકરીઓ ઉજવતા હોય અને ગામડામાં પરંપરાગત સંસ્કૃતિ મુજબ ઉજવાતી હોય. એમાંની આમાં અમારી નવરાત્રિ ચોપનમો વર્ષે અને આજે નવરાત્રિનો મોટા મોટો દિવસ આઠમ. આઠમના દરેક ગુજરાતીઓ માતાને માનવાવાળા આજ આઠમની પૂજા પાઠ અર્ચના કરી પેઢી દીકરીઓને જમાડવું, ભોજન કરવા, આવા અનેક પોતપોતાની શ્રદ્ધા મુજબ માતાજીને રીઝવવા માટેના પ્રયત્ન કરતા હોય. તો આજે આઠમના આપના માધ્યમથી સમસ્ત આપના શ્રોતાઓને મારા જય માતાજી અને આ જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. આજે અમારા જે નવ દિવસ સુધી બાળકો જે ગરબા અલગ અલગ સ્ટેપ ઉપર, અલગ માતાજીની ધૂન ઉપર નવ નવ દિવસ સુધી કરતા હોય, પણ આજે આઠમના દિવસે અલગ જ એક ભગવાનના વેશભૂષા સાથે જે રીતે આપણા શાસ્ત્રોમાં રામ, કૃષ્ણ અને શિવ જે માતાજીની એક એક એના પાત્રની અંદર પૂજાનો એક આખો કોન્સેપ્ટ છે, એ એના કોન્સેપ્ટ ઉપર જ કે આજે એવા જ પાત્રો રામનું રામના વેશભૂષા સાથે, કૃષ્ણના રાધાના વેશભૂષા સાથે અને શિવ અને પાર્વતીના વેશભૂષા સાથે આજે માતાજીની સન્મુખ આજે એમનામાં રહેલી શક્તિ, માતાજી ભગવાન પ્રત્યે એની જે ભાવ અને શ્રદ્ધા અને વિશ્વાસથી એનામાં જે કોઈ પ્રભુએ એનામાં શક્તિ આપી છે એના સામે એવા પ્રદર્શિત કરશે. તો આજનો અનેરો કાર્યક્રમ છે. આ રીતે દર વખતે અને દર વર્ષે અમારી આ નવરાત્રિની અંદર નાના નાના બાળકો, એમાં ખાસ કરીને ધોરણ પાંચથી કરી અને આઠ સુધીના બાળકો આ રીતે દર નવ દિવસ સુધી અલગ અલગ આપણી સનાતન સંસ્કૃતિને જોડેલા રાખી અને એવા પાત્ર ભજવતા હોય અને કાયમી એની સાથે ઉમંગ અને ઉર્જા અને શારીરિક શક્તિ, માનસિક શક્તિ ભગવાન એને આપતા હોય અને એનામાં જેટલી ભગવાને બુદ્ધિ આપી એને પ્રભુના ચરણોમાં એવી પ્રાર્થના અને આરાધના કરતા હોય. એટલે બચપનથી આ જે એનામાં રહેલા ગુણ આવનાર સમયની અંદર આપણી સનાતન સંસ્કૃતિનું જતન થાય અને આવનાર પરિવાર, સમાજ, દેશ માટે પણ ઉપયોગી થાય એવી મહાપ્રભુ સાથે પ્રાર્થના. ફરીથી આ જન્માષ્ટમીની, આવતીકાલે નવરાત્રિ અને દશેરાના દિવસે અમારા માધાપર લેવા પટેલ યુવક સંઘ અને પટેલ જ્ઞાતિ મંડળ સૌજન્યથી રાવણ દહનનો વર્ષોથી કાર્યક્રમ થાય છે. સરસ્વતી વિદ્યાલયની અંદર સાંજે સાત વાગે સાડા છથી સાતની વચ્ચે સમસ્ત માધાપર અને આસપાસના વિસ્તારમાંથી આ અનોખું નજરાણું નિહાળવા માટે આપના માધ્યમથી સૌને હાર્દિક આમંત્રણ આપું છું. લેવા પટેલ સમાજ, લેવા પટેલ યુવક મંડળના સહયોગથી આનું આયોજન થશે. એમના વતી આપ સૌને પધારવા અને આ નિહાળવા, અમારા કાર્યક્રમને શોભાવવા માટે આપ બહોળી સંખ્યામાં હાજર રહો એવી વિનંતી સાથે ખૂબ ખૂબ આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.